નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ મિત્રો, આપણા Gujaratમાંથી એક મોટા સમાચાર આવી રહ્યા છે કે અભિનેતા નરેશ કનોડિયાનું પણ અવસાન થયું છે. થોડા દિવસો પહેલાં તેમને યુએન મહેતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ યુએન મહેતા હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેમનું અવસાન થયું છે. થોડા દિવસો પહેલાં તેમની મોતની અફવા પણ ઉડી હતી, પરંતુ તે એક અફવા હતી. અને મિત્રો, ચોવીસ તારીખના રોજ તેમના મોટા ભાઈ એવા મહેશ કનોડિયાનું પણ અવસાન થયું છે. ત્યારે આજે એવા સમાચાર આવી રહ્યા છે કે નરેશ કનોડિયા પણ હવે આ દુનિયામાં નથી રહ્યા. મિત્રો, તમને જણાવી દઈએ કે એક જમાનામાં મહેશ અને નરેશની જોડી ખૂબ જ પ્રખ્યાત હતી. દેશ વિદેશમાં તેઓ પ્રોગ્રામ પણ કરતા હતા. આપણા Gujaratના પહેલા એવા કલાકાર હતા જેમણે વિદેશમાં ઘણા બધા પ્રોગ્રામો કર્યા હતા. ત્યારબાદ એવા સમાચાર આવી રહ્યા છે કે નરેશ કનોડિયા આ દુનિયામાં નથી રહ્યા અને તેમના ભાઈ પણ જે mahesh kanodia છે તે પણ આ દુનિયામાં નથી રહ્યા. આવી રીતે બંને ભાઈઓ એક સાથે દુનિયા છોડી છે અને આવી રીતે મહેશ નરેશની જોડી તૂટી છે. આજે સવારથી જ એવા સમાચાર આવી રહ્યા છે કે નરેશ કનોડિયા આ દુનિયામાં નથી રહ્યા. યુએન મહેતા હોસ્પિટલમાં તેમને અંતિમ શ્વાસ લીધા હતા. જ્યારે તેમના મોટા ભાઈ મહેશ કનોડિયાનું પણ અવસાન થયું હતું ત્યારે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ દુઃખ વ્યક્ત કર્યું હતું અને તેમને સોશિયલ મીડિયા એકાઉન્ટમાં પોસ્ટ કરી હતી. ત્યારબાદ હવે એવા સમાચાર આવી રહ્યા છે કે નરેશ કનોડિયા પણ આ દુનિયામાં નથી રહ્યા. આવી રીતે મહેશ અને નરેશની જોડી તૂટી છે, કારણ કે બંને આ દુનિયા છોડીને ચાલ્યા ગયા છે. આ બંનેની જોડી એટલી અતૂટ હતી કે આખી જિંદગી તેઓ જોડે રહ્યા હતા, જોડે કાર્યક્રમો કર્યા હતા અને હવે જ્યારે દુનિયા છોડવાનો ટાઈમ આવ્યો હતો ત્યારે બંને ભાઈ એક સાથે જ આ દુનિયા છોડીને ચાલ્યા ગયા છે. હાલ આખા Gujaratમાં શોકનો માહોલ છે. તો મિત્રો, તમે નરેશ કનોડિયા અને મહેશ કનોડિયાને શ્રદ્ધાંજલિ આપવા માંગતા હોય તો કોમેન્ટ કરી શકો છો. તો બસ મિત્રો, અમારા વિડીયો માટે આટલું. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી રહે.